આદ્યશક્તિ માં અંબાજીનો પ્રાગટ્ય દિવસ પોષી પૂનમ. પોષ મહિનાની પૂનમ જગત જનનીમાં અંબાજીનો પ્રાગટ્ય દિવસ છે. અંબાજી માતાનો પ્રાગટ્ય દિવસ એક રહસ્યપૂર્ણ ઘટના સમાન છે. વર્ષો અગાઉ ભયંકર દુષ્કાળ પડ્યો હતો. અનેક જીવોને જીવવું દુષ્કર બની ગયું હતું. માનવ જીવો, પશુ પંખીઓ ભૂખે ટળવળતા હતા. ત્યારે બધાએ હૃદયપૂર્વક માતાજીને આર્તનાદથી વિનવણી કરી અને માતાજીને પ્રસન્ન કર્યા. માતાજીની કૃપા ઉતરીને જ્યાં દુષ્કાળની ધરતી સૂકી ભઠ્ઠ બની હતી ત્યાં શક્તિની કૃપાથી અઢળક શાકભાજી અને ફળ ઉત્પન્ન થયા. બસ ત્યારથી માતાજીનું નામ શાકંભરી પડ્યું હતું અને એટલે જ પૌષ માસની આ પૂનમને શાકંભરી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. શાકંભરી પૂર્ણિમા તરીકે ઓળખાતા આ મંગલ દિવસે પૂર્ણિમાનો ચંદ્ર 16 કળાએ ખીલશે અને ભાવિક ભક્તો મંત્રો દ્વારા મા અંબાની આરાધના, ઉપાસના કરીને અનેક પ્રકારના કષ્ટોમાંથી મુક્તિ મેળવશે. આસો માસની અને ચૈત્રી નવરાત્રિની સાથે અષ્ટમીથી પોષી પૂનમ સુધીના દિવસો પણ માતાજીના ઉપાસકો નવરાત્રિ તરીકે ઉજવે છે અને આ 9 દિવસો દરમિયાન તેઓ શાક સિવાય કંઈ ખાતા નથી. તેથી આ શાકંભરી પૂનમે અંબાજીમાં શાકોત્સવ પણ મનાવવામાં આવે છે, જેમાં વિવિધ શાકભાજી, ફળો સહિત અનેક પકવાનોનો થાળ માને ધરાવવામાં આવે છે. મા અંબાનું ધામ 1000મી 1200 વર્ષ જૂનું હોવાની માન્યતા છે. મા અંબાના નિજ મંદિરમાં કોઈ જ પ્રકારની મૂર્તિ પૂજા થતી નથી, પણ યંત્ર પૂજાય છે, જેને માતાજી તરીકે શણગાર કરીને મા અંબાનું અનોખું સ્વરૂપ અપાય છે. સવારમાં બાલ્યાવસ્થા, બપોરે યૌવન અવસ્થા અને સાંજે ને રાત્રે વૃદ્ધાવસ્થામાં માતાજીના રૂપ માનવામાં આવે છે. ગુજરાતના સુપ્રસિદ્ધ અને પવિત્ર તીર્થધામ અંબાજીમાં પોષ સુદ પૂનમના રોજ મહાશક્તિ યજ્ઞનું ભવ્ય આયોજન થાય છે. ભારતભરમાં યાત્રાધામ તરીકે સુપ્રસિદ્ધ શ્રી આરાસુરી અંબાજી માતાનું મંદિર ગુજરાત રાજ્યના બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આવેલું છે, જે એક પુરાણ પ્રસિદ્ધ શક્તિપીઠ તરીકે ઓળખાય છે. લાખો ભક્તો માના દર્શન કરી ચમત્કારિક રીતે માનસિક શાંતિ અને આત્મવિશ્વાસ મેળવે છે. અરવલ્લીની ગિરિમાળામાં બિરાજમાનમાં જગદંબાનો પ્રાગટ્ય દિવસ માઈભક્તો માટે કંઈક ખાસ બની જાય છે. આ દિવસે ગુજરાત જ નહીં, દૂર દૂરના રાજ્યોમાંથી ભાવિકોમાં જગત જનનીના દર્શને ઉમટી પડે છે. ત્યારે અંબાજીમાં મિની કુંભ મેળા જેવો માહોલ સર્જાય છે અને લોકો પરિક્રમા માટે નીકળતી માતાજીની ભવ્ય શોભાયાત્રામાં માં ના ગુણગાન ગાય છે.
પોષી પૂનમે આદ્યશક્તિ અંબાજી માતાના પ્રાગટ્ય દિનની ભવ્ય ઉજવણી થાય છે. શ્રી આરાસુરી અંબાજી માતાજી દેવસ્થાન ટ્રસ્ટ અને ધાર્મિક ઉત્સવ સમિતિ સમગ્ર આયોજન થાય છે, જેમાં સવારે 7 વાગે ધજા અને માતાજીના શસ્ત્રો સાથે માઈ ભક્તો માતાજીના મૂળ સ્થાન ગબ્બર સ્થાનકે અખંડ દીવાની જ્યોતમાંથી દીવા સ્વરૂપે શક્તિ જ્યોતને ધામધૂમથી લઈ આવે છે, જ્યાં ઉપસ્થિત હજારો ભાવિકોમાં અંબાના જયઘોષ સાથે તેને વધાવી લે છે. આ પછી મા અંબાની નગરયાત્રા શરૂ થાય છે. શક્તિ દ્વારથી શણગારેલી બગીમાં માતાજીની છબી સાથે જ્યોત અને હાથી ઉપર માતાજીની પ્રતિમાને બિરાજમાન કરીને ધામધૂમથી ગામના રાજમાર્ગો ઉપર પરિક્રમા કરાવાય છે. આમ માતાજી સાક્ષાત ભક્તોને દર્શન આપવા નીકળે છે. આ દિવસે શણગારેલી અંબાડી ઉપર બિરાજમાન થયેલા માતાજી જ્યારે ભાવિકોને દર્શન આપવા નીકળે છે ત્યારે માઈભક્તોના હૃદયમાં અપાર ઉલ્લાસ વર્તાય છે. ભવ્ય શોભાયાત્રાના તૈયારીઓ સ્વરૂપે સમગ્ર ગામમાં પહેલા પ્રક્ષાલન એટલે કે ટેન્કર દ્વારા પાણીથી પરિક્રમા પથને ધોવામાં આવે છે. ત્યારબાદમાં ગ્રામજનો દુકાનો અને ઘરોની આગળ કલરફુલ રંગોળીઓ પૂરે છે, જે બતાવે છે કે માઈભક્તોના હૃદયમાં માતાજીના સ્વાગત માટે ઉર્મિઓ છલકાય છે. એટલું જ નહીં, દીપાવલીની જેમ ઘરે ઘરે દીવડા પ્રગટાવાય છે. આ દિવસે માતાજીના મંદિરમાં વિધિ વિધાન મુજબ યજ્ઞ પણ કરવામાં આવે છે. માતાજીને સોનાના થાળમાં 56 ભોગ ધરાવવામાં આવે છે અને સમગ્ર પરિસરને ફૂલો અને રોશનીથી શણગારવામાં આવે છે. આ દિવસની વિશેષ ઉજવણી માટે શ્રી અંબાજી ધાર્મિક સેવા ઉત્સવ સમિતિ વિશેષ આયોજન કરતી હોય છે. સમગ્ર અંબાજી મંદિરને ધજા પતાકાઓથી શણગારાય છે. શક્તિ દ્વારથી શોભાયાત્રા શરૂ થાય છે ત્યારે માં અંબા શાહી ઠાઠથી નગરની પરિક્રમાએ નીકળી માઈ ભક્તોને દર્શન આપે છે. સોનાથી સુશોભિત બનેલા માતાજીના મંદિરને આ દિવસે રોશનીથી ઝગમગાવાય છે. રાજમાર્ગો પર રંગોળી પૂરવામાં આવે છે. ઢોલ, નગારા, બેન્ડવાજા, રાજસ્થાનના ઘૂમર નૃત્ય સાથે માતાજીની શાહી સવારી ભક્તોના માનસમાં યાદગાર સંભારણા તરીકે અંકિત થઈ જાય છે અને માતાજીના પ્રસાદ સ્વરૂપે સુખડીનો
વાર્તા ગમી હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જો નવા હોય તો કોમેન્ટ પર જય માતાજી લખવાનું ના ભૂલતા.